અગાઉ આ મિલકતને 23/5/2023ના 260(2ની નોટિસ આપેલી છે. હાલ વેસ્ટ ઝોન વિસ્તારમાં જ્યાં અગાઉ 260(2) આપેલી હોય પરંતુ કાર્યવાહી કોઈ થયેલ ન હોય, એનું એક લિસ્ટિંગ કરી અને અમે આગળની કાર્યવાહી માટે કાર્યવાહી હાથ ધરેલ છે. એ પૈકી આજે અમે આ પ્રોપર્ટીની સ્થળ વિઝિટ પણ લીધી હતી, અમે પોતે અમારી ટીમ સાથે. અને આ જે પ્રોપર્ટી છે એને 260(2) અપાઈ ગઈ છે. આખરી નોટિસ આજે અપાઈ જશે અને પછી એની આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
સ્થળ ઉપર શું જોવા મળ્યું સર? સ્થળ ઉપર શું જોવા મળ્યું?
એક શાળા છે, હા, ગેરકાયદેસર છે અને એમને 260(2) અગાઉ અપાઈ છે. 23/5/2023. હું કહું છું કે અમે એનાથી જ શરૂઆત કરી કે અગાઉ 260(2) અપાઈ ગઈ છે, અગાઉ 260(2) અપાઈ ગઈ છે અને કોઈ કાર્યવાહી થયેલ નથી.
સાહેબ, સેન્ટર.
એ આખું લિસ્ટિંગ કરી અને અમુક આજે એ પૈકીની અમુક પ્રોપર્ટી વિઝિટ કરેલી હતી. એ પૈકીની આ એક સ્કૂલ હતી અને એમાં અમે હવે આગળની કાર્યવાહી કરવા જઈ રહ્યા છીએ. અમે એટલે જ મુલાકાત લીધી હતી. હવે એનું જે વોટર સપ્લાય છે, સિવરેજ છે અને પીજીવીસીએલનું કનેક્શન છે એ કપાત કરવામાં આવશે અને એ આખું બાંધકામ છે તે દૂર કરવામાં આવશે. ત્યારે હશે જ, હું માનું છું. અત્યારે અમારી પાસે વિગત નથી, મેળવી રહ્યો છું, પણ આ વિગત હું મેળવી રહ્યો છું. માલિક પ્રત્યે મને વ્યક્તિગત ધ્યાન હતું, પછીથી મેળવીને આપને કહું છું. વીજળી ડ્રેનેજ, પાણી, વીજળી, ડ્રેનેજ અને પછી આખી પ્રોપર્ટી
પાણી ને વીજ કનેક્શન. ડ્રેનેજ. ડિમોલેશન.
ડિમોલેશન થઈ શકે ને સર કદાચ?
કરવું જ પડશે.
સાહેબ, આમાં શિક્ષણ કાર્ય બંધ કરાવે, શિક્ષણ કાર્ય બંધ કરાવે,
શિક્ષણ કાર્ય ત્યાં સુધી ગેરકાયદેસર છે તો શિક્ષણ કાર્ય બંધ કરવાની.
ચાલુ રહેશે?
પણ હું એટલે જ કહું છું કે આ વસ્તુ અમે પાણી, સિવરેજ અને ઇલેક્ટ્રિસિટી બંધ કરી દઈએ છીએ, એને બંધ કરવું જ પડશે, નહીં તો સીલ કરીને પછી ડિમોલિશન જોગવાઈ એટલે ડિમોલિશન સુધી કરવાનું રહે, ડિમોલિશન સુધી કરવાનું રહે. કાં તો દૂર કરે તો ઠીક છે, નહીં તો પછી કોર્પોરેશને દૂર કરવાનું રહે. અત્યાર સુધી 260 બી અપાઈ ગઈ હોય અને કાર્યવાહી નથી થઈ, એનું લિસ્ટ બનાવી અને અમે એ પૈકીની અમુક આ સ્થળ વિઝિટ કરેલી હતી, એ પૈકીની એક સ્કૂલ છે.
કેટલી સાહેબ આવી છે?
કોર્પોરેશન વેસ્ટમાં લગભગ 50 જેટલી છે.